વડોદરા ગ્રામ્ય એલસીબી દ્વારા બાતમીના આધારે કારમાં લાવવામાં આવી રહેલા વિદેશી શરાબના જથ્થા સાથે ત્રણ બુટલેગરોને ઝડપી પાડીને પાંચ પોઈન્ટ એકાણું લાખનો મુદ્દા માલ કબજે લીધો છે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના આગમન બાદ ગુનાખોરી ડામવા માટે વડોદરા જિલ્લામાં ઓપરેશન પરાક્રમ શીર્ષક હેઠળ એક ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે જેમાં ગુનેગારોને ઝડપી પાડવા માટે જિલ્લાની પોલીસ ટીમ વધુ એક્ટિવ થઈ છે આ દરમિયાન વડોદરા ગ્રામ્ય એલસીબી ટીમને બાતમી મળી હતી કે કેટલાક ઇસમો સફેદ રંગની સ્વિફ્ટ કારમાં વિદેશી શરાબનો જથ્થો ભરીને નેશનલ હાઇવે નંબર અડતાળીસ પર પાલીશ તરફથી વડોદરા તરફ આવનાર છે જે બાતમીના આધારે પોલીસે ભરથાણા ટોલ પાસે વોચ ગોઠવીને સ્વિફ્ટ કારને ઝડપી પાડી હતી કારમાં વિદેશી શરાબની પેટીઓ ભરેલી મળ્યાવી હતી આ શરાબ ભરેલી કાર સાથે વડોદરાના મકરપુરા શાલીગ્રામ સોસાયટીમાં રહેતો યોગેશ નવીનભાઈ પ્રજાપતિ અને પાદરાના શામળ કુવા ખાતે રહેતા મનીષ પરમાર અને અજય સોલંકી પણ ઝડપાઈ ગયા હતા એલસીબીએ એકસો નંગ વિદેશી શરાબની બોટલો મોબાઈલ ફોન અને કાર મળીને પાંચ લાખનો મુદ્દામાલ કબ્જે કરી લીધો હતો આ સાથે કરજણ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે